ખોખરામાં આવેલી સંજીવની હોસ્પિટલ બહાર મિત્રનું જ ખૂન કરીને ભાગી છૂટેલા ત્રણ શખ્સોને પોલીસે આખરે સકંજામાં લઈ લીધા છે. જેમાં દીકરાનો જન્મ થયો હોવાથી રવિ ખટીક ખોખરા વિસ્તારમાં આવેલ સંજીવની હોસ્પિટલ ગયો હતો, ત્યારે હોસ્પિટલની બહાર નીકળતા સમયે જ તેના મિત્રો હાર્દિક શુકલ, નિખિલ બિષ્ટ અને સાગર રાજાવતે છરીના ઘા ઝીકી રવિની હત્યા નિપજાવી દીધી હતી. ઘટનાને પગલે પોલીસ એક્શનમાં આવી હતી અને તપાસ શરૂ કરી હતી, ત્યારે પોલીસે ત્રણેય આરોપીઓને ઝડપી લઈ પૂછપરછ શરૂ કરી છે. અમદાવાદ સહિત રાજ્યભરમાં હવેથી ઘરે બેઠા લર્નિંગ લાયસન્સ મેળવવાની સુવિધા આવતીકાલથી શરૂ કરવામાં આવશે. સૌથી પહેલા લોકોએ પરિવહન પોર્ટલ પર જઈ કયા માધ્યમથી લાયસન્સ લેવું છે તેની પસંદગી કરવાની રહેશે. જેમાં ઓનલાઈન લર્નિંગ લાયસન્સ મેળવનાર લોકોએ અરજી કર્યાના સાત દિવસની અંદર પોર્ટલ પર ફરજિયાતપણે રોડ સેફ્ટી ટ્યુટોરિયલ જોવાનું રહેશે, જે પરિવહન પોર્ટલ પર જ મળી જશે. ત્યારબાદ તેના માટેની પરીક્ષા આપી શકાશે. આ ઉપરાંત જો સોળથી અઢાર વર્ષના અરજદારે અરજી કરવી હોય તો તેઓએ વાલીનું કન્સેન્ટ ફોર્મ તેમની સહી સાથે અપલોડ કરવાનું રહેશે. નર્મદા જિલ્લાના ડેડિયાપાડા ખાતે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા અને ભાજપ શાસિત તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા વચ્ચે ઉગ્ર બોલાચાલી બાદ મારામારીનો બનાવ બન્યો હતો. આ ઘટના આદિજાતિ વિકાસ કચેરીની સંકલન બેઠક દરમિયાન બની હતી. આ મામલે ફરિયાદ નોંધાયા બાદ ચૈતર વસાવાની પોલીસ દ્વારા ધરપકડ કરી લેવામાં આવી છે, ત્યારે આજે તેમને રાજપીપળા કોર્ટમાં હાજર કરવામાં આવતા જ રાજકીય માહોલ ગરમાઈ ગયો હતો. જેમાં પોલીસે આપના નેતા ગોપાલ ઇટાલિયા, કાર્યકરો અને મીડિયાને કોર્ટમાં જતા રોકતા મામલો બીચક્યો હતો.